આ દરવાજો કોઈ દી ખુલે નહીં ભાઈ, દઈ દે.
બાકી
આમાં તો આ દિવ્યેશ દાદા છે ભાઈ, ગમે અહીંયા દઈ દેવા છે તો ને
એ દઈ દેવાનું ભાઈ, થાય કરી લે.
અત્યારે બધે ખાડે બરોબર
જોયું થાય એ કરી લેવાની કે તમ તાર દઈ તો દે. એ યુટ્યુબ પડ મહિલા
એટલે પાણી નીકળે.
મારા બાપની,
ખીજા હે. તારું તારું ઘર તો આ છે પડે હું તમારી યુટ્યુબ
મારા દાદાનું ઘર છે ખબર?
ક્યાં દાદા?
જીતુ દાદાને ઓલી બાજુ
નામ નો લેવાય, એ નામ નહીં બોલવાનું.
ઓલી બાજુ દેવકા
તો વેકલો કરશે ને.
હા, વેકરા શું કરવા નો મળે તો થઈ રહ્યું છે ને. તો આમ તો બમ આવ્યો છે મોટો બધો. એટલે ગાડી ક્યાં લઈને વહી જશે? હા કરાય બસ. વાહ, એવી છે.
મોટું બને પાણી
હાલો મૂતરી લો.
આ દેવલા પાણી તો ભરતા રહે. આ નાની બોટલ લઈને આપણે આપણે તો ઓલી
આ ઘરે બનાવ્યું.
હા બેબી હા બમ ફોડવા
આનું શું કરવાનું? દેખાન વેટો મારી દેવાનો. એટલે આ બહુ મોંઘું આવ્યું.
કેટલા ને એવું?
સાડા સાતસો રૂપિયા કિલો. કિલો કિલો કિલોમાં પાંચ ત્રણ આવ્યો.
ઓહો હો હો, તો ભાંગીને પાંચ પાણા કર્યા છે ને મોટા.
એટલે પંકજભાઈ ક્યાં
એ ગયેલા તો આ ધડાકો કરે છે મોટો બધો.
ગયા? નથી થયો હજી, નથી થયો એલા, નથી થયો એલા.
તમે જોઈ દો. એટલે પાણી નાખવાનું એલા લ્યો,
ઉપર
પાણી હરખું નાખવાનું દીધું કોડાય. લે
પાવડર નથી હાલતો પાવડર.
બસ હવે નો ઉઠે.
હાલે હાલે
આગળ તો ભકા ફોડી નતા.
આમ હલાવવાનું એક આંખે હલાવવાનું હોય, એક આંખે હલાવવાનું હોય, એક
એટલે આ કરી દે ને કે ના ફોડતો નહીં. બસ પાવડર જામ થઈ ગયો જોયા.
હાલતો ને
નકર તો ધડાકે દે દે સોડા નહીં પીરું તો.
થોડા પીવડાવે છેલ્લી વાર છે.
સોડા હવે નહીં ભાઈ. ભાઈ આગળ પડીને દેખાડે, પડીને દેખાડે. હા, નદી કાંઠે આગળ એક ભાઈ ગોથું મારી જાત હરખાઈ નું. તમે જોઈ શકો છો, ગોથું મારી પડી જાત તો આગળ હેઠે પાંચ ફૂટ પાણીમાં પડી જાય. હા, એટલે આમાં હાલીને જાવો તો આપણે પાણી પાસે પાણી નોલી કરતો ઉઈ આવ્યા.
મારા નવે નવા પેન્ટની
ક્યાં પેન્ટની પથારી ફરી ગઈ છે. હવે અહીંથી ક્યાં જાય હું દિલો
ભગવાન આવા દોસ્તાર બધાને દી.
પોદળા વાળા પેન્ટ કરી નાખ્યું. અને
વાસ આવા મળી મારા પેન્ટ.
બમ ફોડવાની તૈયારી હાલે.
હા હે મને આમાંથી ધુવાડા નીકળે. હજી બંધ નથી થયો બરોબર,
હાલો આવો જો આગળ ધડાકો.
ધુવાડો ઉપરથી નીકળી જાય.
લે જો દિવ્યેશ દાદા ને થાય હો,
બંધ.
હા હા,
પાડી દીધા ને હોલ બાકી.
એ સાપી હતું.
દિવ્યેશ દાદા નો હોલ છે ભાઈ, હોલ પાડી દે દિવ્યેશ દાદા. તો કાકા હુણે હોલ પાડી દીધો. બસ એલા એ ક્યાં ક્યાં નાખે કોડો. હવે તો હોલ પાડી નાખ્યો તો પાણી આમ તો. વાહ ભાઈ વાહ,
હા,
એક દાદા પાણકા નાખ દે ધડા ધડી, બહાર નહીં કરતો એમને ફોડતો આગળ ફૂટે છે કે નહીં.
હા, રેડી. હવે ને ફૂટું એલા લે.
ઓ હલાવ્યો એ ઓ હવે તો થઈ રહ્યું છે. હવે પાઇપ ગરમ થઈ ગયો ભાઈ. ઓય લ્યો, હંધુ નોખું થઈ ગયું એટલે તો તે હંધુ નોખું કરીને ગમતો અવાજ એટલો આવ્યો હતો. આ ફોડવાનો છો સાઈ ગયા કામ ન્યા હોટી નોટી મારે આગળ બોટલ નો હાલ શું છે તો આ બા ફોડી નાખી કોડાએ કીધું નહીં, નકર વિડીયો ઉતારે તો એક નંબર જો કાગળ જેવી કરી દીધી.
રસ
હા
કાઢવા પડે પાણી વિના નો.
હવે આવ નહીં ફૂટે. હા ફોડવો પણ હવે હવે નવા પથ્થર નાખે તો પાછા હવે. આ ડટો લઈ લીધો પછી નકર તારો તમરા બોલાવી દે. હાલતું જ નથી પૂરું. હવે આપણે આવી ગયા દિવ્યેશ દાદા ઘરે. ઓહો બહુ જાતા ઝાડવા છે અહીંયા તો. કામ કરે.
આ ફૂલનો બગીચો છે, ફૂલ જોતા જ કહેજો તમે. આપણો શોખ નથી, આ બાપ દાદાનો શોખ.
હા
જો આયા હોતે હજી આયા વી
જો અહીંયા તે.
જો આ તુલસીમાં આપણી પરંપરા.
હા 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 હા
બીજો આ હા જામફળી, ઓલા જામફળ આવે સામે જામફળી.
જામફળી છે તો. હમ આ ગુલાબ ને એવું હતું લાગે છે.
આંબો પાતરા, આ આંબો જો લાંબો લાંબો આંબો.
ઓ બહુ લાંબો, તારથી નહીં મોટો લાંબો
આ જો પાતરા વોટરપ્રૂફ આવો
પાત્રા. હા વોટરપ્રૂફ.
છે ને, વોટર
હા પાણી જોઈ ગયેલા હેઠ હોય. હા
જો.
હા એલા પાણી ધંધુ હેઠું જ આવતી દીધું.
હવે નામ મને આવડતા નથી, મારા બાપ દાદાને ખબર હોય. આને કેવું કઈ
ગુલમોર છે, આ જાસૂસ છે આ તો.
જાસુ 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 આસુ.
ફૂલડું દેવું જ કઈ.
આ ગુલાબ જો, મારા તો છોકરી ગોતી રહી.
એટલે
નહીં.
ફૂલ લઈને આવ્યો છો હે?
હાલો, તમને મારું ઘર.
હાલો હવે સા.
ખાલી કર.
હાલ કર્યો.
આગળ આમ આવું જોઈએ, ભડાકો થાય ને.